કૌશિક ગ્રૂપ એ વિવિધ વ્યવસાયો ધરાવતી અગ્રણી કંપની છે, જેમાં કૌશિક આઉટડોર્સ, ટોચના આઉટડોર એડવર્ટાઇઝિંગ મીડિયા માલિકનો સમાવેશ થાય છે; કૌશિક ડિજીબઝ, ડિજિટલ સોલ્યુશન્સ પ્રદાતા અને થ્રી સિક્સટી ક્રિએટિવ એજન્સી; અને કૌશિક ડેવલપર્સ, એક આર્કિટેક્ચરલ અજાયબી. કંપની દરેક સાહસમાં ઉત્કૃષ્ટતા માટે પ્રતિબદ્ધ છે અને પાંચમી જૂને વૈશ્વિક સ્તરે ઉજવાયેલા વિશ્વ પર્યાવરણ દિવસ પર છોડના વિતરણ અને સંરક્ષણને પ્રોત્સાહન આપવા માટેના તેના સમર્પણની જાહેરાત કરવામાં ગર્વ અનુભવે છે. આ વર્ષની થીમ, "ગ્રીન રિવોલ્યુશનમાં
જી, આપનું નામ?
અ, સાકેતભાઈ શાહ, અ, કૌશિક ગ્રુપના એમડી તરીકે. અ, અમે
એન્વાયરમેન્ટ ડેમાં આજે આયો- આયોજન કર્યું છે, શું કહેશો?
વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ઉપર અમે લોકોએ ગયા વર્ષે પણ આ- અમે ઘણા વર્ષોથી અ, આ અ, કરી રહ્યા છીએ. ગયા વર્ષે અમે પાંચ હજારથી વધારે વૃક્ષોનું વિતરણ કર્યું હતું અને આ વખતે અમારો ગોલ છ હજારથી વધારે ઝાડ અ, વૃક્ષ અ, વૃક્ષનું અ, વિતરણ કરવાનું પ્લાનિંગ છે. અમે લોકોએ લગભગ અમારા સો સ્ટાફ છે અમારો સો જણનો, અને એ સ્ટાફમાં દરેક જંકશન ઉપર ત્રીસથી ચાલીસ જંકશન અમે કવર કર્યા છે અને ત્યાં દરેક લોકોને અ, વિના મૂલ્યે વૃક્ષો આપ્યા છે અને દરેક લોકોને રિક્વેસ્ટ કરી છે કે વૃક્ષો વાવો. જે પ્રમાણે આ બેતાલીસ તેતાલીસ ડિગ્રી ગરમી અડે છે, તો ફ્યુચરમાં આપણા ભાવિ પેઢી માટે એ લોકોને આપણે અડતાલીસ ડિગ્રી કે કોઈ બી વધારે ડિગ્રી ઉપર ના જઈ શકીએ, એના માટે અમે પ્લાન કરી રહ્યા છીએ કે વૃક્ષ વધારે વાવવાનું વિચારીએ છીએ.
કેટલા એરિયામાં વૃક્ષો વાવો છો અને કેટલા વર્ષથી કામગીરી કરી રહ્યા છો?
અમે છેલ્લા પાંચેક વર્ષથી આ ડિસ્ટ્રીબ્યુશન કરી રહ્યા છે અને અમે અમારા જેટલી બી અમારી પડતર જમીનો છે, એ બધી જ પડતર જમીનો ઉપર અમે દરેક જગ્યામાં જેટલા મેક્સિમમ આવી શકે એટલા અમે લોકો વૃક્ષો વાવેલા છે.